દહેગામ તાલુકા યુથ કોંગ્રેસ કારોબારી સમિતિની મિટિંગમાં નવનિયુક્ત પદ એનાયત કરવામાં આવ્યા. ગાંધીનગર જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ અરવિંદસિંહ સોલંકીના અધ્યક્ષસ્થાને દહેગામ તાલુકા શહેર યુથ કોંગ્રેસ કારોબારી સમિતિની મિટિંગમાં નવનિયુક્ત હોદ્દા અપાયા, જેમાં નવ યુવાનોમાં જોશ જોવા મળ્યો. સાથોસાથ યુવાનોને દહેગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી ધનપાલસિંહ ચૌહાણ, પૂર્વ વિધાનસભાના ઉમેદવાર વખતસિંહ અમરસિંહ ચૌહાણ સાથે કોંગ્રેસની ટીમ, નામી અનામી હોદ્દેદારોએ જિલ્લા પ્રમુખશ્રીને બાહેધરી આપી કે સાહેબ, ચિંતા ન કરતા, આ વખતે તાલુકા પંચાયતને જિલ્લા પંચાયત સીટો મજબૂતાઈથી જીતીશું. સાથોસાથ પૂર્વ વિધાનસભાના ઉમેદવાર વખતસિંહ અમરસિંહ ચૌહાણે જેમણે દહેગામ નગરપાલિકાના ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો એવા ગુજરાત કર્મચારી એસોસિએશન પ્રમુખ અશોકભાઈ રાઠોડને બિરદાવ્યા અને કહ્યું, અમે સાથે છે, જરૂર પડે દહેગામ તાલુકા કોંગ્રેસ ટીમ તમારા પડખે ઊભી રહેશે. રિપોર્ટર ધર્મેન્દ્ર રામાજી ચૌહાણ, દહેગામ.